નમસ્કાર મિત્રો, karuna talks માં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. મિત્રો, સોની યુવા સોશિયલ ટ્રસ્ટ દ્વારા એક કેમ્પ રાખવામાં આવ્યો છે અને કેમ્પ બહુ અલગ રીતે આખો કેમ્પ છે. અને આ કેમ્પમાં શું છે, કેવી રીતે આયોજન છે, ક્યાં ક્યાં ડૉક્ટર આવવાના છે, આ બાબતે વાતચીત કરવા માટે આજે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે જિગ્નેશભાઈ વાગડિયા અને ડૉક્ટર રવિ પાટડિયા. તો આવો એમને મળીએ અને એમની સાથે વાત શેર કરીએ. આપ બંનેનું સ્વાગત છે.
નમસ્કાર કિશોરભાઈ.
નમસ્કાર જિગ્નેશભાઈ, મને પહેલાં તો એ સમજાવો કે સોની યુવા ટ્રસ્ટ છે એની સ્થાપના ક્યારે થઈ અને કેમ્પની તો વાત કરશું જ આપણે, પણ પેલા મને ટ્રસ્ટની ક્યારે સ્થાપના થઈ ને કેવી રીતે કેવા સંજોગોમાં થઈ એ વાત કરો.
નમસ્કાર કિશોરભાઈ.
નમસ્કાર.
ખાસ કરીને અમારે જે સોની યુવા સોશિયલ ટ્રસ્ટ છે એની 2009 ને 10માં સ્થાપના થઈ.
હમ હમ
ઓલરેડી પહેલાં એ સોની યુવા ગ્રુપ તરીકે ચાલુ હતું, જે 2001થી ચાલુ થયું હતું.
હમ હમ
8-9 વર્ષ આપણે ગ્રુપ તરીકે ચલાવ્યું. પછી આપણે ગ્રુપમાંથી ટ્રસ્ટ કર્યું અને 2009 ને 10માં રજિસ્ટર્ડ ટ્રસ્ટ કર્યું. એ ટ્રસ્ટમાં જે જોગવાઈ છે એ જોગવાઈ પ્રમાણે આપણે બધું કામગીરી કરી રહ્યા છીએ.
હમ
આજે ટ્રસ્ટને લગભગ 15 વર્ષ આસપાસ થવા આવ્યા છે.
હમ
એ 15 વર્ષની અંદરમાં આપણે અલગ અલગ કેમ્પ્સ, અલગ અલગ ટુરિસ્ટ, અલગ અલગ છોકરાઓના વિદ્યાર્થીના સન્માનપત્ર, ચોપડા વિતરણ, પછી નાના નાના બાળકોને લઈને તાલીમ કેન્દ્ર છે અને બહેનો માટેની સહાય અને મેડિકલની અર્થમાં આપણે કામગીરી ત્યાં કરી રહ્યા છીએ.
હા હા
એ સિવાય જે જોગવાઈ આપણે સરકારને પણ સાથે સાથે રાખીને સરકારને આપણે પણ કામગીરીમાં ઘણી બધી મદદો કરેલી છે.
હમ હમ હમ
આ ટ્રસ્ટમાં અમે ઓલરેડી 15 ટ્રસ્ટીઓ છીએ અને 100થી વધારે સભ્યો છીએ.
હમ હમ સરસ.
15 ટ્રસ્ટીઓ જે છે એમાં અમારા બધા અલગ અલગ, કોઈ ડૉક્ટર છે, કોઈ વેપારી છે, કોઈ વકીલ છે, આ બધા અમે રાખીને ત્યાં કામગીરી કરી રહ્યા છીએ. અમારો ધ્યેય એ છે ટ્રસ્ટમાં કે સારું કામ કરવું, સમાજલક્ષી કામ કરવું અને સરકારને મદદરૂપ થાવ ને એ અમારું ફાઉન્ડેશન છે. અમારા ટ્રસ્ટમાં આજની તારીખમાં કોઈ પાસેથી એવું ભીં દઈને કે આક્રમક તરીકે કોઈ પાસે ફંડ લેવામાં નથી આવતું.
હમ પણ નથી થતું, બરાબર.
અમારે જે કાંઈ છે ટ્રસ્ટમાં અમારા ટ્રસ્ટના હોદ્દેદાર તરફથી ફંડ થઈ જાય છે.
હમ હમ
ઇનકેસ કદાચ કોઈ ફંડ એ લખાવેલું હોય તો એ ફંડના જોગવાઈ પ્રમાણે અમે એ કાર્યક્રમ પૂરતું જ રાખીએ છીએ.
હમ હમ બરાબર.
એથી વિશે અમે ફંડ લેતા જ નથી, કારણ કે ફંડ પડ્યું હોય છે તો આપણે ઘણી જગ્યાએ ગેરઉપયોગ થતો હોય છે, એ માઇન્ડ જ નથી ત્યાં.
હમ હમ હા હા હમ
અને ભગવાનની દયાથી અને આપ બધે મીડિયાના મિત્રોથી કે જે મેં કરી છે એમાં મને પૂરેપૂરો સાથ સહકાર મળે છે.
હમ હમ
મીડિયા અને news ચેનલ અને જે આપ પણ એક સરસ મજાનું ફાઉન્ડેશન ચલાવો છો જે ગાયોલક્ષીને, એના પર અભિનંદન થાય છે કે અત્યારે જરૂરી જે બચાવવા માટે છે એ પણ એમાં ધ્યાનમાં રાખીને કામ થાય છે.
હમ હમ
આવું અમે કામ કરી રહ્યા છીએ. જ્યારે જરૂર પડે, જે સમયમાં પબ્લિક પાસે, પ્રજા પાસે અને ખાસ કરીને આપણે જે સમાજના છે અને સમાજના મિત્રો, આપ જેવા ફાઉન્ડેશનના પ્રમુખો સાથે રાખીને ચર્ચા કરીને કામ કરી છે અને બધાને મદદ થાય અને આપણે કોઈને મદદ કરીને એ ધ્યેયથી અમારું ટ્રસ્ટ બનાવેલું છે.
હમ હમ.
ત્યાંથી
હમ હમ હમ.
આજે ન્યુરોસર્જન કેમ્પ છે, ઘણા લોકો કેમ્પ કરતા હોય છે, સર્વરોગ નિદાન કેમ્પ થતા હોય છે, કોઈ લેડીઝના પ્રોબ્લેમ્સ છે હોય એટલે કોઈ નાના છોકરાના પ્રોબ્લેમ થયેલા હોય, કોઈ વડીલના ઘૂંટણ દુખાવો હોય, કેમ્પ થતા હોય છે.
હા
પણ ન્યુરોસર્જનના કેમ્પ છે ને બહુ ઓછા થતા હોય છે, કારણ કે એમાં એના સારા સારા ડૉક્ટર એ ત્યાં કેમ્પમાં હાજરી નથી આપી શકતા સમયના હિસાબે, અને એ લોકોને એટલું શેડ્યુલ ટાઈટ હોય છે કે જેને એપોઇન્ટમેન્ટ આપી હોય છે ત્યાં પણ પૂરા નથી પહોંચી શકતા.
હા હા હા. સમયના હિસાબે નથી આવતું, બરાબર. હા હા
અમે આ કેમ્પ માટે લગભગ 2 મહિનાથી અમે એપોઇન્ટમેન્ટની વાત કરતા હતા.
હા હા.
2 મહિના પછી અમારા કેમ્પની ડેટની બધું આવ્યું. આ કેમ્પ કરવાનું કારણ છે કે જે લોકો પૈસા નથી દઈ શકતા ફીસના, એ લોકોને આપણે આ કેમ્પમાં સમાવીએ છીએ.
હમ.
અને રવિવારે એટલા માટે રાખી શકીએ છીએ કે એના પરિવાર સાથે પણ તે આવી અને આવી શકે.
બરાબર. આવી જાય. હમ હમ
ઘણીવાર કોઈ હોસ્પિટલમાં ગયા હોય છે તો કોઈ એકલા ગયા હોય છે, ડોક્ટર એપોઇન્ટમેન્ટ છે તો કોઈના હસબન્ડ હોય કે કોઈના મધર હોય કે એના ફાધર હોય કે એનો ભાઈ હોય તો એ પોતાના જોબ ઉપર હોય છે તો નથી પહોંચી શકતા.
હમ.
પણ આ રવિવારે રાખીએ છીએ. આપણા ઓમ કેમ્પમાં બધી જ્ઞાતિના સમાવેશ આપ્યો છે અને રજિસ્ટર આપણું ચાલુ છે, ફોનથી રજિસ્ટર કરાવે છે આપણને, રજિસ્ટર અમે લઈએ છીએ, એની પાસેથી કોઈ પણ જાતનો ચાર્જ લેવામાં આવતો નથી, પણ ખાલી રજિસ્ટર ફી આપણે લઈએ છીએ 100 રૂપિયા, જેથી કરીને એ લોકો પરફેક્ટ હોય છે કે આવવાના છે.
હા હા. હમ. અચ્છા. હા હા, એ તો હા. હમ.
બાકી ડૉક્ટર તરફથી એક પણ જાતનો ચાર્જ લેવામાં આવતો નથી.
એમ.
હા, ડૉક્ટર ટોટલી ફ્રી છે.
વાહ વાહ.
અને એક સારામાં સારી વસ્તુ એ કે જે ડૉક્ટર આજની તારીખમાં કોઈ પણ જગ્યાએ કદાચ કેમ્પમાં ગયો તો 1% ગયા હશે, ડૉક્ટર સાહેબ 1%માં ગયા છે.
હા હા હા.
આ એના પરિવારમાં, મધુરમ હોસ્પિટલના પરિવારમાં ત્રણેય વ્યક્તિ આ કેમ્પમાં ઉપસ્થિત હશે અને ત્રણે ત્રણ ન્યુરોસર્જન છે.
હમ. એમ. વાહ.
ડૉક્ટર હેમાંગભાઈ વસાવડા ન્યુરોસર્જન જાણીતું નામ છે તેમનું, બરોબર.
હા હા હા
એને જે પ્રશ્ન હોય એને કામગીરીમાં બેસ્ટ હોય. એની સાથે હાર્ટભાઈ જે એ પણ અત્યારે સ્ટર્લિંગમાં અલગ અલગ જગ્યાએ પોતે તે આપે છે, એ પણ ઉપસ્થિત રહેશે.
હા. હમ. હા. હમ
અને પ્રિયંકભાઈ જે અત્યારે એ પણ અવેલેબલ છે, એ પણ આમાં ઉપસ્થિત રહેશે.
હમ હમ હમ
અને આ ત્રણેય માર્ગદર્શન લઈને જે રાજકોટમાં જે ન્યુરોસર્જનના કેમ્પમાં લાભ લેશે ત્રણેય ડૉક્ટરનો લાભ પડશે.
હમ.
અને અહીંયા પણ એને કોઈ પણ જાતની ફી નથી ભરવાની.
અચ્છા.
બીજી વસ્તુ એ છે કે ઇન કેસ એને ટ્રીટમેન્ટમાં દવા બહારની લખવાની થતી હોય તો એ દવા બહારની જે લખવાની છે એને થતી હોય ત્યાંથી લેવાની, પણ એ સિવાય કદાચ 50% રાહત થઈ ગઈ છે કે ભાઈ અમને આ મહિના દીની દવા લખી 50% રાહત થઈ ગઈ છે, તો એ દવા પછી બીજી વાર જ્યારે ત્યાં ટ્રીટમેન્ટ હોસ્પિટલ કરવા જાય ત્યારે પણ એની પાસેથી ફી લેવાની નથી, ત્યારે પણ ફ્રી ઓફ ચેક કરી આપશે.
હમ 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 હમ. હા હા.
એટલે આ એક છે ને કેમ્પનું એ પેલી એવું બને કે બીજા ડૉક્ટર તમે જાઓ ને ત્યારે ફી લીધા વગર તમને ચેક કરી આપશે.
ચેક કરી આપ.
એટલે ખાસ કરીને જે આ કેમ્પ કરવાનું કારણ એટલા માટે કે સાવ જે નથી પહોંચી શકતા એનો લાભ લઈ શકે. અને અમે આભાર માનીએ છીએ ડૉક્ટર સાહેબનો કે એમને આ જગ્યાએ પોતાનો કિંમતી સમય ફાળવીને કે આ કેમ્પ માટેની પરમિશન આપી અને પરિવાર સાથે પાછી આપી છે.
હમ. સમય. વાહ.
કારણ કે ડૉક્ટર શું કરતા હોય, પોતાનું 1% આપી શકતા હોય છે, એની જગ્યાએ કીધું ભાઈ પરિવાર સાથે આવશું અને જેટલા આવે ને તેટલા લઈ લેજો.
હા, એ એકલા આવે, આવે જુદી વાત. હા,
આપણે કોઈને 12-1 વાગ્યા સુધી કીધું, 1 વખતે 1:30 વાગે તોય છૂટું છે.
વાહ, હા,
અને એ સિવાય કદાચ એને બીજી વાર થાય ને તો આપણે કરી દઈશું ત્યાંથી.
વાહ,
એટલે આપણને ત્યાં એને આપી છે.
સરસ.
અને આ કેમ્પમાં જે અત્યારે જે રોગ છે, જે કહેવાય આપણે મગજનો દુખાવો, બેસા બેસા નિંદર આવી જાય, કમરનો દુખાવો, હાથમાં ધ્રુજારી, પગમાં ધ્રુજારી, પછી હાલતા હાલતા પડી જાવ.
હમ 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 હા
સ્પાઇનલ કોર્ડને લગતા કોઈ પણ તકલીફ હોય, સ્પાઇનલ કોર્ડમાં કોઈ ઇન્જરી હોય અથવા મગજથી કોઈ મતલબ જેનેટિકલ ડિસઓર્ડર હોય, એમાં બી ન્યુરોસર્જન ખાસ કામ બજાવતો હોય છે, કારકિર્દી હોય છે.
હા હા હા, બરાબર.
પ્લસ એવા જે બીમારી છે કે જે આફ્ટર એક્સિડન્ટલી આવેલી છે, કે મગજમાં કોઈ માર વાગેલું છે, એક્સિડન્ટલી થયેલું, હેમરેજ થયેલું છે, તો આવા કેસમાં બી ન્યુરોસર્જન બહુ સારું એવું કામ કરતા હોય છે, રિકવરી આપતા હોય છે.
હમ હા, એની મદદ.
તો ખાસ કરીને આવા કેસ અમે ખાસ લેવા છે કે જે લાંબા ટાઈમથી બિચારા કોઈને સપોર્ટ નથી મળતો, કે જે ખરેખર એને સાચું ડિસિઝન નથી મળતું, પડતા રહીએ છે, એવા લોકોને પણ ખાસ અહીંયા આવે અને એટલીસ્ટ બહારગામથી લોકો બી આપણે કેમ્પમાં જોડાવાના છે.
સરસ. હા, ખર્ચાળ છે. હમ સરસ.
ઘણા બધા પેશન્ટ જે એમ્બ્યુલન્સમાં લોકો આવશે ને સર એને તે નીચે ચેક કરવા જશે, એટલી બધી આપણે સાહેબ એમને છૂટ આપી કે એમને હું ત્યાં વેનમાં બી ચેક કરી આપીશ.
વાહ વાહ, સરસ.
એટલે આટલો સરસ સરનો રિસ્પોન્સ.
કેમ્પ બહુ, એટલે મેં વાંચ્યું ને એટલે મેં કીધું ન્યુરો સર્જન કેમ્પ છે એ બહુ ભાગ્યે જ યોજાતા હોય છે. તો આ પ્રકારનો કેમ્પ છે ને એમાં ખરેખર જરૂરિયાતમંદ હોય એમને લાભ મળે એ બહુ જરૂરી છે.
અને ખાસ ન્યુરોસર્જન ડૉક્ટરની ફીસ અત્યારે એટલી બધી છે કે લોકો છે ને નાનો વર્ગ તો પહોંચી જ નથી શકતો.
હા હા,
એ ખાસ એ લોકો માટે તમે કે છે કે નાના વર્ગ બી આ જગ્યાએ આવી શકે, પોતાનું ચેકઅપ બતાવી શકે શું ખરેખર પ્રોબ્લેમ છે, તેની માટે ખાસ એ લોકો માટે અમે ખાસ એની સુધી પહોંચવા માંગીએ છીએ.
આમાં હા,
એ ખાસ આપણા જે મીડિયા માધ્યમ દ્વારા અથવા પેપર જે બધાને સપોર્ટ દ્વારા જેટલા લોકોને જો એની જાણ મળે કે અથવા એની મળે તેટલા વધારે વધારે લાભ લઈ શકે આપણા કેમ્પમાં, એવું અમારો વધારે વધારે પ્રયાસ છે.
હમ આવે સારું સારું. હા હા, જિજ્ઞેશભાઈ તમે શું કહેતા?
બસ આ કેમ્પમાં બધા ખાસ કરીને જોડાવ.
હમ
જે લોકોને રજિસ્ટર નંબર આપણે આપેલા છે, રજિસ્ટર નંબરમાં રવિભાઈ પાટડીયાનો મોબાઈલ નંબર છે, જિજ્ઞેશ વાગડિયાનો મારો મોબાઈલ નંબર છે.
હમ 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 હમ
રજીસ્ટર કરાવી અને આપ હજી અમે આજ સુધી લઈ શકીએ, કાલ બપોર સુધી અમે રજીસ્ટર તરીકે બુકિંગ કરશું. તો આપ પોતાનું નામ આ Karuna Foundation ની ચેનલ દ્વારા અમને આપણે કરી છે કે આપ લઈ શકો લાભ અને રજીસ્ટર કરાવી લેજો ખાસ કરીને.
હા, એમાંય
અને એ સિવાય અમારું ક્યાંય માર્ગદર્શન હોય તો આપ કિશોરભાઈને ખાસ જણાવજો, જેથી કરીને અમે આપણે જ્યાં બને જલ્દી હેલ્પ થઈ શકે ત્યાંથી એમ.
હવે તો માર્ગદર્શન તો ઠીક, પણ તમે જે આ એક્ટિવિટી કરો છો એ એક્ટિવિટી પ્રવૃત્તિ છે એ ખરેખર જરૂરી છે. અને ખાસ કરીને આ ન્યુરોસર્જન જે કેમ્પ છે એ બહુ જ અત્યારે જરૂરી છે. અને મોટા ભાગે એવું લોકો માનતા હોય છે કે ન્યુરોસર્જનના ક્યાંય કેમ્પ થતા નથી ને આપણે એમ કે આ ખર્ચો ખોટો આવી ગયો ને ટૂંકમાં બીમારી ખર્ચો જ છે.
હા,
એટલે આ પ્રકારનું આખું આયોજન છે તમારું, ખૂબ જ સરસ. એમ તો કહેવાય નહીં કે વધુ વધુ લોકો ભાગ લે, પણ
ખરેખર આ એક આખો આઈડિયા છે ને ખરેખર જિગ્નેશભાઈનું આગેવાની હેઠળ જ એમને એક વિચાર આવ્યો કે આપણે આવું કરીએ તો કંઈક, એટલે બધા જોડે નહીં, તમે આ બહુ સરસ છે એમ, ખરેખર કરવા જેવું છે.
જિજ્ઞેશભાઈ, હા, સરસ. એટલે
અને આ ખરેખર નથી થતું આ વસ્તુ ક્યાંય બી.
સાચી વાત,
નોર્મલ કેમ્પ બધા કરતા હોય મેડિકલ કેમ્પ, પણ ન્યુરોસર્જન સ્પેશિયલ કેમ્પ છે ને એ બહુ ઓછી જગ્યાએ આપણે કહેવાય ને કે પેલો બીજો થાય છે એવું કદાચ કહી શકીએ આપણે કે આ લેવલ ઉપર.
એ બહુ ઓછા હોય. સરસ સરસ. હા, એટલે બહુ જ સરસ તમે વાત અમારી સાથે શેર કરી. આશા રાખીએ ફરી પાછા પણ આપણે આ જ પ્લેટફોર્મ ઉપરથી બીજી વાતો કરશું. આપ બંને આવ્યા, ખાસ સમય ફાળવ્યો, આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
આભાર, ધન્યવાદ.